જીવનમાં પાત્ર આવી જાય તો તમારા જીવનના કેડા બદલાવી નાખે છે, અને અમુક એવા પાત્ર ભટકાઈ જાય તમારી જિંદગી ગોટાળે સડી જાય છે. એ નક્કી કરી લેજો. હા, પછી આખી જિંદગી રિહામણા મનામણામાં જિંદગી જાય યાર.
तुम तो कहीं और के मुसाफिर थे, तुम कहीं और के मुसाफिर थे, हमारा घर तो यूं ही रास्ते में आया था यार।
વિરાસતમાં ગાદી નહીં, મહેનત મળી છે, એટલે ખોટા દેખાડા નથી કરતા બિરાદર. કારણ કે માગેલા મોરપીછ માથે રાખવાની અમને ટેવ નથી. આ આંખ નીચેના કુંડાળા એટલે એ બીજું કાંઈ નહીં, પોતાના અસ્તિત્વને ટકાવવા માણસ પોતાના ભીતર જે લડાઈ લડતો હોય એ લડાઈનું પ્રતિબિંબ છે એ કુંડાળા. અને તમે કરેલા પ્રયાસોમાં ક્યાંય ખામી નથી એ વાતનું પ્રમાણપત્ર છે એ કુંડાળા. એ ખાલી કુંડાળા નથી, માણસે પોતાની જાત કહી નાખી એની એક તકતી છે એ કુંડાળા. મેં હું ખોયું છે એનો જો હિસાબ માંડવા બેહું ને તો હવે એ હિસાબથી હુંય નથી વહીતો મારી પાસે. આ વખતના ઘા છે બિરાદર, અને લાગતાય વાર લાગે અને જાતાય વાર જ લાગે.
કદાચ કોઈ તમને મૂકીને જાય ને ભાઈ, તો એને જવા દેજો યાર, કારણ કે એને નથી તો આપણે શું છે યાર? હું લેવા પીડા સહન કરવી યાર. મૂકીને જાય ને એને જો સીધો આમ જ કહી દેજો, તું તારા રસ્તે અને હું મારા રસ્તે. ભાઈ જવા દે, કાંઈ જરૂર જ નથી યાર.
વારંવાર ખખડાવા છતાંય ન ખુલે ને તો પછી ખબર પાડી દેવી કે દરવાજે હાંકળ બે બાજુ હોય છે. ભેગા રહી અને ભાત પાડવાનું એ અમારા લોહીમાં નહીં બિરાદર. અમને દ્વારકા વાળો શીખવીને ગયો છે, જેના થાય એનું પછી પૂરેપૂરું થઈ જવાનું. અમુક વખતે ઘા એટલા ઘેરા હોય ને કે એમાં માણસ તૂટતો નથી, જડ થઈ જાય છે.
પ્રેમ કરો ને તો એવો કરો કોકને તમારી ખોટ દેખાય યાર. અને હું તો એ કહું છું કે પ્રેમ કરવો ને એ મરદ માણાનું કામ છે, રાકાથી પ્રેમ ન થાય. એ તો જેની કાળજું હોય ને, જેનું છપ્પનનું, એ પ્રેમ કરી શકે યાર.